શું જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ કિશોરભાઈ. સરસ સરસ. આ કિશોરભાઈ છે અને તમારા મિસિસ કોણ? હા, આ દક્ષાબેન કિશોરભાઈના મિસિસ છે, આ દક્ષાબેનના બેન છે અને આ દક્ષાબેનના બેન છે અને આ પણ એમના કઈ રિલેટિવ્સ છે, દેરાણી છે. અચ્છા અચ્છા, સરસ સરસ સરસ.
કોને દેખાડો છો વિડીયો?
હા હા.
તમારા ઘરવાળા.
બનાવે છે એમને.
અને શું કેવું રહ્યું નેપાળ? સરસ. જમવાનું, હોટલ સરસ. પહેલા રામેશ્વર આજથી 8 વર્ષ પહેલા આવ્યા હતા, તો અત્યારે ફરક લાગ્યો કામમાં ઘણો? સરસ સરસ સરસ.
હિનાબેને તમને બહુ સાચવ્યા.
હે, અરે અરે.
હિનાબેન જેવું તો કોઈ થાય નહીં.
સરસ, હિનાબેનનો સ્વભાવ કોઈ દી ગરમ નહીં થાય, ગમે
હિનાબેન છે ને માયાળુ બહુ છે.
સરસ, ગરમ ન અને સંતોષ કેવો મેનેજર આપી દીધો તમને? મેં એને ખાસ કીધું તું હો, મેં કીધું આ માસીને નતું કે મૂકતો, મેં કીધું.
અરે એનું વ્હીલ મને ખાઈ ગયું.
હે, અરે વાહ, સરસ સરસ. ના ના, એ તો છે જ ને. આ જો અમારા કિશોરભાઈના પાટલા સાસુ તો અમદાવાદ ભાઈ, સોની, પ્યોર સોની હો, મસ્ત. હા, શું કેવું રહ્યું નેપાળ? હા, કોઈ જાતની આશા તમને ચાલવે તે નથી, પણ છતાં મેનેજરે કેવું ધ્યાન દીધું?
દીકરો મળ્યો ને એટલે કાંઈ નથી,
બસ સરસ. ઈ છે ને ઠાકોરજીની કૃપા, એની કૃપા હોય ને તો જ આ બધું થાય, બરોબર? સરસ. શું બેન તમને પણ? સરસ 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 સરસ.
સરસ કે વરસાદ રાતે જ પડે અને દિવસે અમને ફરવાની.
અરે વાહ, સરસ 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 સરસ. ચાલો, હા બસ સરસ. Okay okay.
ટુવાલ ન બદલી આપે રોજ રોજ ટુવાલ બદલી ન આપે બીજા.
હા, અત્યારે આપશે ને.